વડોદરા ગ્રામ્ય LCB દ્વારા કારમાં લાવવામાં આવેલા વિદેશી શરાબના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડ્યા. વડોદરા ગ્રામ્ય LCB દ્વારા બાતમીના આધારે કારમાં લાવવામાં આવી રહેલા વિદેશી શરાબના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડીને 5.91 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના આગમન બાદ ગુનાખોરી ડામવા માટે વડોદરા જિલ્લામાં ઓપરેશન પરાક્રમ શીર્ષક હેઠળ એક ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુનેગારોને ઝડપી પાડવા માટે જિલ્લાની પોલીસ ટીમ વધુ એક્ટિવ થઈ છે. આ દરમિયાન વડોદરા ગ્રામ્ય LCB ટીમની બાતમી મળી હતી કે કેટલાક ઈસમો સફેદ રંગની સ્વિફ્ટ કારમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને NH 48 પર પાલેજ ગામ તરફથી વડોદરા તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે ભરથાણા ટોલ પાસે વોચ ગોઠવીને GJ 06 PK 7522 નંબરની સ્વિફ્ટ કારને ઝડપી પાડી હતી. કારમાં વિદેશી શરાબની પેટીઓ ભરેલી મળી આવી હતી. આ શરાબ ભરેલી કાર સાથે વડોદરા મકરપુરા શાલિગ્રામ સોસાયટીમાં રહેતો યોગેશ નવીનભાઈ પ્રજાપતિ અને પાદરાના શામળકુવા ખાતે રહેતો મનીષ પરમાર અને અજય સોલંકી પણ ઝડપાઈ ગયા હતા. એલસીબીએ 108 નંગ વિદેશી શરાબની બોટલો, મોબાઈલ ફોન અને કાર મળીને 5.91 લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. આ સાથે કરજણ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.